Hello and welcome back everyone. સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં કઈ જગ્યાએ ઇન્ટરનેશનલ ઇન્ક્લુઝન અલાયન્સ કોન્ફરન્સ 2024નું આયોજન કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નવી દિલ્હી, ભારત. પ્રશ્ન નંબર 2, પીએમ મોદીની યુએઈ યાત્રા દરમિયાન કેટલા એમિગ્રેન્ટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 10. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાનું અનાવરણ કોને કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નરેન્દ્ર મોદી. પ્રશ્ન નંબર 4, તાજેતરમાં આઈસીએઆઈના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, રણજીત કુમાર અગ્રવાલ. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં નીતિ આયોગે સરકારી પડતર જમીન માટે કયું પોર્ટલ લોન્ચ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગ્રો પોર્ટલ. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં કયા રાજ્યની સરકારે યુવાનોને વ્યાજમુક્ત ઋણ દેવા માટે સ્વયં નામની યોજનાનો પ્રારંભ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઓડિશા. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં કયા દેશે એઆઈ પાવર્ડ રોડ સેફ્ટી માટે નવમો ગવર્મેન્ટ પુરસ્કાર જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ભારત. પ્રશ્ન નંબર 8, તાજેતરમાં નીચેનામાંથી કયા રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારનું નામ બદલવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, એ અને બી બંને. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 15 ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર 10, તાજેતરમાં કોના દ્વારા અંબાજી ખાતે સ્ત્રી શક્તિ નારી શક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અંબાજી. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં નીચેનામાંથી કયા દેશે સૌથી luxury train Dream of the Desert શરૂ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સાઉદી અરબ. પ્રશ્ન નંબર 12, હાલમાં નીચેનામાંથી કયા રાજ્યની સરકારે કાજીનેમુ ને તેનું રાજ્ય ફળ જાહેર કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અસમ. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં કેન્દ્રીય ખેલ મંત્રી અનુરાગ ઠાકુરે કયા દેશને શતરંજ ઓલિમ્પિયાડની મશાલ સોંપી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, હંગરી. પ્રશ્ન નંબર 14, ફેબ્રુઆરી 2024માં ભારતના નીચેનામાંથી કયા ચૂંટણી કમિશનર તેને વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અનુપચંદ્ર પાંડે. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી ફેબ્રુઆરી 2024માં Indian Railway Catering and Tourism Corporation લિમિટેડના નવા સીએમડી કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સંજય કુમાર જૈન. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં યુએઈ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કઈ શૈલીમાં બનાવાયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, નાગર શૈલી. પ્રશ્ન નંબર 17, તાજેતરમાં સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ યોજનાને કયા અનુચ્છેદના ઉલ્લંઘન બતાવી તેને રદ કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અનુચ્છેદ 14. પ્રશ્ન નંબર 18, તાજેતરમાં હેલિકોપ્ટર ઇમરજન્સી મેડિકલ સેવા શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રના સામાજિક વિકાસ આયોગના 62મા સત્રની અધ્યક્ષતા કયા દેશે કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભારત. પ્રશ્ન નંબર 20, તાજેતરમાં સુરેન્દ્રનગરમાં આવેલ પવિત્ર યાત્રાધામ ચોટીલા ખાતે કેટલા દિવસીય ચોટીલા ઉત્સવ 2024 શરૂ થયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.